સિદ્ધિવિનાયક મંદિરનો અનોખો ચમત્કાર, જ્યાં ગણેશજી ભક્તોના પત્ર વાંચી તેમના દુખડા દૂર કરે છે. ત્યારે ગણેશ ચતુર્થીના પવન પર્વે કરો ઉપલેટાના ઢાંકમાં બિરાજતા અનોખા ગણપતિ દાદાના દર્શન saurashtra fast news સાથે ધર્મયાત્રામાં. રાજકોટ જિલ્લામાં આવેલ ઉપલેટા તાલુકાના ઢાંક ગામમાં આવેલું છે સિદ્ધિવિનાયક મંદિર. આ મંદિરમાં ભક્તો તેની કોઈ પણ સમસ્યા ગણપતિ મહારાજને પત્ર લખીને જણાવે છે. આ પત્ર વાંચવા માટે મંદિરના પૂજારીને બોલાવવામાં આવે છે. પૂજારી બધા પત્રો એક સાથે અલગ અલગ ભાગમાં વિભાજિત કરીને તેને વાંચે છે અને જ્યારે માત્ર પૂજારી એકલા હોય ત્યારે ગણપતિ મહારાજ અને પૂજારી બંને પત્રમાં લખેલ વાતો કરે છે. એ સમયે મંદિરના પૂજારી પત્રની તમામ વિગત ગણપતિજીને વાંચીને સંભળાવે છે. ઉપલેટા પાસે આવેલું અને અનેક ઇતિહાસ સાથે જોડાયેલું ઢાંક ગામના હજારો વર્ષ પુરાણું એક પૌરાણિક સ્વયંભૂ પ્રગટ થયેલું શ્રી સિદ્ધિવિનાયક ગણેશ મંદિર આવેલું છે. આ ગણપતિ દાદાની અનોખી આસ્થા અને શ્રદ્ધા છે, જેમાં ગણપતિ દાદાને તેમના ભક્તો અને શ્રદ્ધાળુઓ પત્ર લખીને ટપાલના માધ્યમથી પોતાના દુઃખ દર્દની વાતો કરે છે. મંદિરના પૂજારી દરરોજ ગણપતિ દાદાને ટપાલ વાંચીને સંભળાવે છે. ત્યારે આ મંદિરમાં દરરોજ ભક્તો દ્વારા સ્થાનિક તેમજ દેશ વિદેશથી રોજની ભક્તોની 100થી 150 જેટલી ટપાલો આવે છે. લોકવાયકા અને પુરાણો અનુસાર દરેક યુગમાં ગણેશજીનું વાહન અલગ અલગ છે. તે મુજબ અહીંયા સિંહના વાહન પર બિરાજમાન ગણેશજી સમગ્ર ભારતમાં ક્યાંય જોવા મળતા નથી. જ્યારે મંદિરમાં બિરાજમાન અન્ય સફેદ આંકડાના ગણેશજી જોવા એ પણ એક લાહવો છે. સિદ્ધિવિનાયક દાદાને કોઈ પણ ભક્તો માત્ર પત્ર લખે છે અને એ પત્ર પૂજારીથી ગણેશજી સામે વાંચે અને ભક્તોની મુશ્કેલી પત્ર દ્વારા જણાવે એટલે તરત જ ગણેશજી ભક્તોની તમામ મુશ્કેલી દૂર કરે છે. પૂજારીના જણાવ્યા અનુસાર ગણપતિ દાદા જ્યારે તેમને સંકેત આપે છે ત્યારે તેઓ જે તે ભક્તોને જવાબી પત્ર લખી અને તેમની સમસ્યા અને તેમની દુઃખ દર્દની તકલીફો માટે જવાબ પણ પત્રના માધ્યમથી આપે છે. ત્યારે ઘણા ભક્તો પોતાની અનેક સમસ્યાઓ અને દુઃખોને દાદા સમક્ષ રૂબરૂ અથવા તો પત્રના માધ્યમથી જણાવે છે.
તે તમામની તમામ મનોકામનાઓ ઢાંક ગામના આ શ્રી સિદ્ધિવિનાયક ગણપતિ દાદા ચોક્કસ રીતે પૂરી કરે છે તેવી દરેક ભક્તોને અને શ્રદ્ધાળુઓને આશા પણ છે. તેમજ આ આશાઓ આ દાદા પૂર્ણ કરે છે. ત્યારે તમે પણ કોઈ દુઃખ, દર્દ કે સમસ્યાથી પીડાતા હો તો તમે પણ આ ગણપતિ દાદાને પત્ર લખીને પ્રાર્થના કરી શકો છો, જે આ ગણપતિ દાદા ચોક્કસપણે સાંભળશે અને તમારી મનોકામના પૂર્ણ પણ કરશે તેવો લોકોમાં વિશ્વાસ છે.
જય ગજાનન. હું પૂજારી ભરતગીરીજી દયાગીરીજી ગોસ્વામી, શ્રી ગણેશ મંદિર ઢાંક, રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ઢાંક ગામમાં પ્રાચીન ઇતિહાસ સાથે સંકળાયેલ અને સ્વયંભૂ પ્રગટ થયેલા એવા શ્રી ગણપતિ દાદાના દર્શન કરવા એ આપણા જીવનનો એક અમૂલ્ય લહાવો છે. આ મંદિર પરિસરની અંદર મેઇન ગેટની અંદર દાખલ થતાં જ દેવાધિદેવ મહાદેવજીના મોટા પુત્ર અને દેવોના સેનાધ્યક્ષ અને ગણેશજીના મોટા ભાઈ એવા ભગવાન શ્રી કાર્તિક સ્વામીજીનું મંદિર આવે છે. ત્યારબાદ દેવાધિદેવ મહાદેવ ભગવાન જાગનાથ મહાદેવજીનું મંદિર આવે છે. ત્યારબાદ દર્શન માટેના અતિ દુર્લભ એવા સફેદ આંકડાના ગણેશજીના આપણે દર્શન કરીએ છીએ. ત્યારબાદ સુમુખાઈ ભગવાનનું મંદિર આવે છે. ત્યારબાદ આપણા પ્રધાન દેવ એટલે કે સિદ્ધિવિનાયક ગણેશજીના દર્શન કરીએ છીએ. આ મંદિરની વિશેષતા એવી છે કે કોઈ પણ ભક્તો કોઈ કારણોસર અહીં ના આવી શકતા હોય તો એ પોતાની જે કાંઈ મનોવ્યથા હોય, સંતાન ન થતા હોય, લગ્ન ન થતા હોય, સગાઈ ન થતી હોય, આર્થિક રીતે કે શારીરિક રીતે જે કોઈ વ્યથા મનોવ્યથા હોય એ પોતાની મનોવ્યથા સાચા હૃદયથી અને ભાવથી અને શ્રદ્ધા વિશ્વાસ રાખી પોસ્ટનું 5 રૂપિયાનું કવર લઈ એમાં ચિઠ્ઠી નાખી જે કાંઈ મનોકામના હોય લખી મોકલે અને જો જવાબ જોતો હોય તો પોતાના ફોન નંબર અંદર લખે એટલે ગણેશ દાદા પ્રેરણા કરે ત્યારે મંદિર તરફથી એમને જવાબ પણ મળે છે. દેશ વિદેશથી ટપાલું ઘણી આવે છે અને કામ થયાના આભારપત્ર પણ મંદિર પાસે મોજૂદ છે. આ મંદિર 5000 વર્ષ પહેલાં દાદા સ્વયંભૂ પ્રાગટ થયેલા છે. આપણા હિન્દુ શાસ્ત્ર મુજબ કોઈ પણ દેવદેવીઓના મંદિર પ્રથમ બંધાય છે, ત્યારબાદ દેવદેવીઓની પ્રતિષ્ઠા થાય છે. એની જગ્યાએ અહીંયા દાદાનું પ્રાગટ્ય પ્રથમ છે એટલે દાદાનું સ્થાપન પ્રથમ થયેલું છે અને મંદિરનું બાંધકામ પછી થયેલું. 5000 વર્ષ પહેલાં દાદાનું પ્રાગટ્ય છે અને એવી પણ દંતકથા છે કે પાંડવોજી દેશારટનમાં નીકળ્યા હતા ત્યારે સહપરિવાર દાદાનું મહાપૂજન કરેલું છે. આજથી અંદાજિત 2000 વર્ષ પહેલાં એક ધુંધળીનાથ સંતના શ્રાપથી ગામ દટરસો પટણ, એટલે પહેલાં ઢાકનું નામ પ્રેહ પાટણ હતું. એટલે સાધુને કોઈ પણ જે કંઈ પ્રેરણા થઈ હોય, આ બધી કુદરત આધારિત છે, કોઈથી કંઈ થતું નથી, પણ કુદરત જે પ્રેરણા કરે એનાથી આ થઈ શકે. એટલે એને જે કંઈ પ્રેરણા થઈ હોય એમાં કીધું કે દટણસો પટણ અને માયાસો મીઠી, એટલે પ્રેહ પાટણ. પણ કેન્દ્ર બિંદુ અહીંયા હતું, એટલે અહીંયા બધું ખેદાન મેદાન થઈ ગયું એમ. અને એવું પણ કહેવાય છે કે આવા 84 પાટણ છે, જેમ કે સોમનાથ પ્રભાસ પાટણ, એમાં નાગબાઈમાનું પાટણ, પછી પાટણ વાવ, એવી રીતે સિદ્ધપુર પાટણ, જેમ એવી રીતે 84 પાટણ છે. પણ બધાય ખળભળીટ હતા. પણ એમાંય પાછા સંત મહાત્મા કોઈ હોય તો એને કીધું કુદરતનું હોય તો ભલે આયલું આવે, બાકી કોઈ દ્વારા રચિત હોય, માનવ દ્વારા રચિત હોય તો એ અટકી જાય. એટલે એને પ્રાર્થના કરી હોય જે જે દેવને માનતા હોય, એટલે એ બીજા પાટણ બધાય બચી જવા પામેલ છે.
અમે આજ વર્ષોથી ગણપતિ દાદાની સેવા પૂજા કરીએ છીએ અને દાદા અમારી જે અમે દાદા પાસે જે માગણી કરી, દાદા અમારી બધી મનોકામના પૂરી કરે છે અને દાદા ભક્તોની પણ મનોકામના પૂરી કરે છે. ત્યારે ભક્તો દૂર દૂરથી દાદાના દર્શન કરવા આવે છે અને દાદાના દર્શન કરીને ખૂબ આનંદ અનુભવે છે. દર વર્ષે દાદાની ચોથનો ઉત્સવ, મહા ઉત્સવ ધામધૂમથી ઉજવાય છે. આજ વખતે પણ ધામધૂમથી ચોથનો દિવસને દિવસે 1000 લાડુનો યજ્ઞ, મહાપ્રસાદ છે રાખેલ છે અને માણસો દર્શન કરવા દાદાના અને પ્રસાદી લેવા માટે, દાદાના યજ્ઞના દર્શન કરવા માટે ભક્તો ઉમટી પડશે અને દાદાના દર્શન કરીને ખૂબ આનંદ અનુભવશે. જય ગજાનન.